હર હર મહાદેવ મિત્રો, આજે આપણે જઈએ છીએ હરે કૃષ્ણ હરે રામાનું મંદિર એટલે કે iskon Mandir Surat. તો આજે હું તમને ઇસ્કોન મંદિર સુરતના દર્શન કરાવું અને તેનું લોકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી ચેક કરજો. તો ચાલો મારી સાથે iskon Mandir Surat. તો મિત્રો, આપણે ઇસ્કોન મંદિર આવી ગયા છીએ. આ છે મેઇન ગેટ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા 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 હરે હરે. આ છે મેઇન ગેટ. અહીંયા એક બાજુની તરફ પ્રસાદને એવું મળે છે. આ છે રથયાત્રાનો રથ. અહીંયાથી આ રથ ઉપર બેસીને રથયાત્રા નીકળે છે સુરતમાં. અહીંયા કાર્યાલય ઓફિસ છે. આ સેન્ટરમાં છે રોઝ ગાર્ડન છે, જ્યાં કૃષ્ણ ભગવાન બધી ગોપીઓ સાથે રાસલીલા રમી રહ્યા છે તે છે. પછી આ બાજુની તરફ એક ગિફ્ટ શોપ છે, ત્યાં બધી માળા છે, કપડાં છે, જે હરે રામાના કપડાને એવું આવે છે એ બધું મળે છે. આવી રીતે અહીંયા કૃષ્ણ ભગવાન અલગ અલગ ગોપીઓ સાથે રાસલીલા રમી રહ્યા છે તે ગાર્ડન છે. અહીંયા બહુ બધા રોઝ છે, તમે જોઈ શકો છો. આ છે મંદિર, અહીંયાથી એન્ટ્રી છે. મંદિરમાં કૃષ્ણ ભગવાનની અલગ અલગ લીલાઓનું જે વર્ણન છે એ અહીંયા બતાવે છે. જે કૃષ્ણ ભગવાનને બાંધી દેવામાં આવ્યા હતા એ બતાવ્યું. પછી રામ અને સીતાનું મૂર્તિ છે. અહીંયા ઉપર ઘુમ્મર કહીએ, જે ઝુમ્મર કહીએ આપણે ઉપર, ત્યાં મસ્ત કૃષ્ણની બધી લીલાઓ છે તે દર્શાવવામાં આવી છે, મસ્ત સુંદર પેઇન્ટિંગ સાથે. મંદિર ખૂબ જ મોટું છે. આ બાજુની સાઈડ બધે એમની કૃષ્ણ ભગવાનની બધી લીલાઓ બતાવવામાં આવી છે. આ સેકન્ડ ગેટ છે, બે ગેટ છે એન્ટ્રીમાં. અહીંયા સામેની તરફ મંદિર છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન, રાધાજી, જગન્નાથજી સામે દર્શન કરી લો મિત્રો. વ્યવસ્થિત હું દર્શન કરાવું તમને, પણ અત્યારે થોડુંક આખા મંદિરનો વીડિયો તમને બતાવું છું, એ જોઈ લો.
અહીં સાંજની આરતી ખૂબ જ સરસ થાય છે. આરતીનો ટાઈમ, સવારની આરતીનો ટાઈમ, સાંજની આરતીનો ટાઈમ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેક કરી લેજો આરતીનો ટાઈમ ત્યાંથી. ઇસ્કોન મંદિરના આચાર્ય તરીકે જે ઓળખાય છે, જે એસી ભક્તિ વેદાંતા સ્વામી છે, તેમની અહીંયા મૂર્તિ છે. અહીંયા શ્રીનાથજી છે, પછી શ્રી કૃષ્ણ છે, રાધાજી છે. દર્શન કરી લો મિત્રો. અહીંયા જગન્નાથજી છે, બલદેવજી છે અને સુભદ્રાજી છે. રથયાત્રામાં આ જે જગન્નાથજી છે, સુભદ્રા અને બલદેવજીને પેલું જે મેં તમને રથ બતાવ્યું ને, એમાં રથ ઉપર મૂકીને સુરતમાં રથયાત્રા નીકળે છે. અને અહીંયા ગૌરા અને નીતાઈજી છે. બસ મિત્રો, તો આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જૂના હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.